ચાલશે હવે, ઉનાળો ચાલશે મારે. આજ તમારું બેઠું તપે છે ખૂબ, તો વાયરો ખાઈ કરવું પડશે. ખૂબ ગરમી છે. ચાલો, હું કહું તાર કાકાને. શું કરો છો?
હવ બેઠો. હમ.
તો તમને એક વાત કહું હું?
કો હારી વાત બે કો એક શું બોલા.
તમે માનશો પણ?
હા, માની તને કેમ ના માનો?
ના ના, તમે ના માનો.
કો તાર માને ને એમને એમ થોડું મને વાત કરે.
તમે માનશો ને, પણ હું કહું તો ખરી પણ.
હા, પણ કે તો ખરી તાર માનું ને હું એમને એમ તો થોડું મનાય. કો કો તમ તાર બે ધડક કે.
હું એમ કહેતી હતી, પણ તમે માનશો ને મારી વાત?
હમ. એટલે પણ માનીશ તું શું છે તારે?
નહીં માન? તમે માનશો
શું બોલ તું કે તો ખરી.
તો પછી હું એમ કહું છું કે ઉનાળો આવ્યો છે,
હા, ઉનાળો તો આવે મને ખબર છે.
તો ઉનાળાની મારી બેટી ગરમી ઘણી પડે છે,
તો ગરમી પડે તો હું બેઠો બેઠો તને વાહી નાખ.
એટલે હું એમ કહું છું કે મને કુલર લાવી આલો.
હા.
હા, હવે તો કુલર ચાલશે અને એસી ગોઠવાવો.
હે
એસી
તો કમે તો તો કમે
તો તો કોને આપણે પણ એમ કહું છું કે હવે આપણે એસી ગોઠવાવો.
શું એ હજી આશી?
પણ એસી હા, તો એનો ઉનાળો ચાલશે મારે. આપણે એસી કાંઈ નહીં લેવું. અને હવે ગમે એવું તપતું હશે ને તો હું કામ કરી દઈશ ઉનાળો ભલી.
તો તને તને એટલી ખબર ના પડે કે આ તારી મોદામ હુદે છે એના એના હુદે છે આ પંખા?
હે, પણ એમ નહીં તો પણ હવે તો પણ મને મો ચાલશે, ઉનાળે ચાલશે, આખો ઉનાળો માથે દાશે ને.
તો તો આ પંખો બોધવાના પોસ નથી, તારે એસી મન કુલરમાં બેહવું.
હે, તો પણ એસી તો સસ્તી ના પડે.
હમ. ચા તો ઠોક.
તો પણ મારે ચાલશે, પણ હવે ઉનાળો ચાલશે, મારે ઉનાળો ચાલશે, હવે ઉનાળો ચાલશે મારે.